નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5માં ગુજરાત સરકાર દ્વારા લેવાતી CET એક્ઝામ એટલે કે કોમન પ્રવેશ પરીક્ષાના મહાવરા માટેના પ્રશ્નપત્ર એના 41થી 60 સુધીના પ્રશ્નોની વિગતવાર ચર્ચા કરીશું. પ્રશ્ન 41, 100 ગુણ્યા બોક્સ બરાબર 450 તો બોક્સ કિંમત પ્રશ્નાર્થ ચિહ્ન. અહીં બોક્સની અંદર કઈ કિંમત લખવામાં આવે તો તેનો જવાબ 450 મળશે. આપણે જોઈએ વિકલ્પ એ, જો બોક્સમાં 4 મૂકવામાં આવે તો 100નો 4 સાથે ગુણાકાર કરીએ તો આપણને 400 મળશે, માટે વિકલ્પ એ શક્ય નથી. વિકલ્પ બી, જો બોક્સમાં 5 મૂકવામાં આવે અથવા 5થી વધારે સંખ્યા મૂકવામાં આવે તો આપણને 100 ગુણ્યા 5 એટલે કે 500થી વધારાની સંખ્યા મળશે, જે શક્ય નથી. વિકલ્પ ડી, 3 અને 4ની વચ્ચે. જો બોક્સમાં 3 અથવા 4ની વચ્ચેની સંખ્યા મૂકવામાં આવશે તો આપણને તેનો જવાબ 300થી 400 સુધીનો મળશે, માટે તે પણ શક્ય નથી. વિકલ્પ સી, 4 અને 5ની વચ્ચે. બોક્સમાં 4 અને 5ની વચ્ચેની સંખ્યા મૂકવામાં આવશે તો આપણને 400થી 500 વચ્ચેની સંખ્યા મળશે. અહીં બરાબર કરીને 450 આપેલા છે, માટે વિકલ્પ સી સાચો છે. પ્રશ્ન 42, ધોરણ 5ની ગુજરાતી વિષયની અનુક્રમણિકાનો અભ્યાસ કરી કયો એકમ સૌથી વધુ પેજ ધરાવે છે તે જણાવો. અહીં આપણને અનુક્રમણિકા આપી છે અને તેની સામે આપણને જે તે એકમ છે એ કેટલા પેજ ધરાવે છે તેની વિગત આપેલી છે. તો અહીં આપણે ક્રમશઃ એક એકમથી આગળના એકમ સુધીના તમામના પેજ નંબર ગણીશું તો આપણને તેનો જવાબ ખૂબ સરળતાથી મળી જશે. તો અહીંયા એકમ 1 એ પેજ નંબર 1થી શરૂઆત થાય છે અને 17 નંબર સુધીના પેજ સુધી પૂર્ણ થાય છે, કારણ કે એકમ નંબર 2 છે એ પેજ નંબર 18 પરથી શરૂઆત થાય છે. તો આપણે તેના પેજ ગણીએ તો એકમ નંબર 1 છે તેના પેજ છે 18 ઓછા 1 એટલે કે 17 પેજ. એકમ નંબર 2 એના આપણે પેજ ગણીએ તો 35 ઓછા 18 એટલે કે 17 પેજ. એકમ નંબર 3 એના પેજ 53 ઓછા 35 18. એકમ નંબર 4 તેના પેજ 70 ઓછા 53 એટલે કે 17.
તો અહીંયા આપણે વિકલ્પો જોતા આપણને એકમ 1, એકમ 2, એકમ 3 અને એકમ 4 એમ વિકલ્પો આપેલા છે. તો સૌથી વધુ પેજ એ એકમ નંબર 3ના છે, માટે તેનો જવાબ છે સી. પ્રશ્ન 43. 1 સેમી લંબાઈ ધરાવતા 8 ચોરસ ટુકડાઓની મદદથી વધુમાં વધુ કેટલા લંબચોરસ બનાવી શકાય? અહીં આપણને 1 સેમી લંબાઈ ધરાવતા 8 ચોરસ ટુકડાઓ આપ્યા છે. આપણે તે ચોરસની ટુકડાઓની ગોઠવણી કરીને લંબચોરસ બનાવવાના છે. અહીં એક શરત આપેલી છે, વધુમાં વધુ કેટલા લંબચોરસ બનાવી શકાય? તો અહીંયા આપણે સૌ પ્રથમ તે ચોરસ ટુકડાઓને ગોઠવીએ. અહીં આ રીતે આ ટુકડા છે, એ આ ટુકડાને ગોઠવવામાં આવશે તો આપણને એક લંબચોરસ મળશે. અને બીજી રીત છે, એ બીજી રીતમાં આ રીતે લંબચોરસ ટુકડાઓ છે એને ગોઠવવામાં આવશે તો આપણને લંબચોરસ મળશે. તો 8 ચોરસ ટુકડાઓને વધુમાં વધુ આપેલ વિકલ્પ પૈકી બે રીતે ગોઠવી શકાય છે, માટે તેનો જવાબ છે એ, 2. પ્રશ્ન 44. એક ચોરસની પરિમિતિ 120 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? અહીં આપણને ચોરસની પરિમિતિ આપી છે. પરિમિતિ એટલે ચારે બાજુના માપનો સરવાળો અને તે ચોરસ છે તેનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો આપણે સૌપ્રથમ ક્ષેત્રફળ શોધવા માટે બાજુનું માપ એટલે કે લંબાઈનું માપ જરૂરી છે. તો આપણે પરિમિતિ ઉપરથી શોધીએ. તો ચોરસની પરિમિતિ આપણને અહીંયા 120 સેમી આપી છે, માટે 120ને 4 વડે ભાગવામાં આવશે તો આપણને તેની બાજુનું માપ મળશે, એટલે કે 120 ભાગ્યા 4 બરાબર 30. તો એક બાજુનું માપ આપણને 30 મળ્યું. હવે ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે 30 ગુણ્યા 30 એટલે 900 સેમી સ્ક્વેર. માટે જવાબ છે વિકલ્પ ડી.
પ્રશ્ન 45. નીચે આપેલ આકૃતિ પૈકી કયો આચ્છાદિત ભાગ એક ચતુર્થાંશ દર્શાવતો નથી? અહીં એક ચતુર્થાંશ ભાગ એટલે ચાર સરખા ભાગમાંથી એક ભાગ. તો આપણને નીચે કુલ ચાર આકૃતિ આપી છે, તો તે આકૃતિની વિગતવાર ચર્ચા કરીએ. સૌપ્રથમ વિકલ્પ એ, તો તે આકૃતિમાં ચાર સરખા ભાગમાંથી એક ભાગ દર્શાવેલો છે, માટે તે એક ચતુર્થાંશ ભાગ છે, એટલે કે તેને એક ચતુર્થાંશ સ્વરૂપે લખીએ તો જે વિકલ્પ આપણે શક્ય નથી. આકૃતિ નંબર બી, તો તેની અંદર પણ આપણને ચાર સરખા ભાગ આપેલા છે અને તે ભાગમાંથી એક ભાગ દર્શાવેલો છે, જે પણ એક ચતુર્થાંશ ભાગ દર્શાવે છે, માટે તે વિકલ્પ પણ શક્ય નથી. વિકલ્પ સી, તેમાં પણ આપણને ચાર સરખા ભાગ આપેલા છે અને તેમાંથી એક ભાગ આચ્છાદિત કરેલો છે, માટે તે વિકલ્પ પણ શક્ય નથી. માટે જવાબ વિકલ્પ ડી છે. તેમાં અહીં આપણને ચાર સરખા ભાગ આપેલા નથી. પ્રશ્ન 46. બીકરમાં એક લખોટી નાખતા 15 મિલીલીટર પાણી ઊંચે ચઢે છે, તો આવી 8 લખોટી નાખતા પાણી કેટલા મિલીલીટર ઊંચે ચડશે? અહીં એક લખોટી નાખવામાં આવશે તો પાણી 15 મિલીલીટર ઊંચું ચડે છે. અહીંયા 8 લખોટી નાખીશું એટલે કે 15 અને 8નો ગુણાકાર કરવામાં આવશે. જો 15 અને 8નો ગુણાકાર કરીશું તો આપણને 120 મળશે. માટે જવાબ છે એ 120 મિલીલીટર. પ્રશ્ન 47. એક ઝાડ પર 6 પક્ષીઓ બેઠા હતા, તેમાંથી 2 પક્ષીઓ ઉડી ગયા, તો ઝાડ પર કુલ પક્ષીઓમાંથી કેટલામાં ભાગના પક્ષીઓ બાકી રહ્યા? અહીં ઝાડ પર કુલ 6 પક્ષીઓ બેઠા હતા, તેમાંથી 2 ઉડી ગયા, તો ઝાડ ઉપર 4 પક્ષીઓ બાકી રહ્યા. પણ આ પક્ષીઓ બાકી રહ્યા તે આપણે અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવવાનું છે. અહીં આપણને કુલ 6 પક્ષીઓ બેઠા હતા, તેમાંથી બાકી રહેલ પક્ષીઓની સંખ્યા છે 4, એટલે કે 4/6. તેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપતા આપણને આ પ્રમાણે જવાબ મળશે. 4 એટલે 2 ગુણ્યા 2 અને 6 એટલે 2 ગુણ્યા 3. સામાન્ય અવયવો દૂર કરતા આપણને 2/3 જવાબ મળે છે. માટે વિકલ્પ સી જવાબ છે.
પ્રશ્ન 48. 2 પંચમાંશ બરાબર 4 દશાંશ બરાબર 6 પંદરાંશ બરાબર 8 વીસાંશ બરાબર 20, નીચે બોક્સ. અહીં અંશમાં આપણને બેનો ઘડિયો આપ્યો છે, એટલે કે બેને 1, 2, 3 વડે ગુણવામાં આવશે તો ક્રમશઃ આગળની સંખ્યા મળતી રહેશે. એમ છેલ્લી સંખ્યા 20 મળી છે. નીચે છેદમાં પાંચનો ઘડિયો છે, એટલે કે પાંચને 1, 2, 3 વડે ગુણવામાં આવશે તો ક્રમશઃ આગળની સંખ્યા મળે છે. તો પાંચને આપણે 10 વડે ગુણીશું એટલે પાંચે દાન 50. તો અહીં આપણો વિકલ્પ બી જવાબ છે. પ્રશ્ન 49. એક વ્યક્તિ શાક માર્કેટમાંથી 1 કિલોગ્રામ 250 ગ્રામ બટાટા, 500 ગ્રામ ટામેટાં, 250 ગ્રામ ધાણા અને 150 ગ્રામ ફુદીનો ખરીદે છે, તો તેણે ખરીદેલ શાકભાજીનું કુલ વજન કેટલું થશે? અહીં આપણે સૌપ્રથમ આપેલ સંખ્યાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીશું. 1 કિલોગ્રામ 250 ગ્રામ બટાટા એટલે 1.250 કિલોગ્રામ બટાટા. 500 ગ્રામ ટામેટા એટલે 0.500 કિલોગ્રામ ટામેટા. 250 ગ્રામ ધાણા એટલે 0.250 કિલોગ્રામ ધાણા અને 150 ગ્રામ ફુદીનો એટલે 0.150 કિલોગ્રામ ફુદીનો. હવે આ બધા જ માપનો સરવાળો કરવામાં આવશે, એટલે કે 1.250 ગ્રામ વત્તા 0.500 ગ્રામ, 500 કિલોગ્રામ વત્તા 0.250 કિલોગ્રામ વત્તા 0.150 કિલોગ્રામનો સરવાળો કરતો આપણને 2.150 કિલોગ્રામ જવાબ મળે છે. તો આ આપેલ વિકલ્પો પૈકી આપણને વિકલ્પ સી જવાબ મળશે. પ્રશ્ન 50. 10 લાખ રૂપિયા માટે 100 રૂપિયાની કેટલી નોટ જોઈએ? અહીં આપણે 10 લાખ રૂપિયા માટે 100 રૂપિયાની કેટલી નોટ જોઈએ તે શોધવાનું છે. તો તેના માટે આપણે 10 લાખ લખીશું અને તેને 100 વડે ભાગીશું. હવે બાકી કેટલા રહ્યા? તો 10,000. માટે જવાબ છે 10,000, વિકલ્પ એ.
પ્રશ્ન 51. 15 સેમી બાજુવાળા ચોરસમાંથી 1 સેમી બાજુવાળા વધુમાં વધુ કેટલા ચોરસ ટુકડા કાપી શકાય? અહીં આપણને ચોરસ આપેલો છે, તેનું માપ છે 15 સેમી અને તેમાંથી આપણે એક એક સેમી માપના કેટલા ટુકડા કાપી શકાય તે શોધવાનું છે. તો આપેલ ચોરસમાં ચારે બાજુ સરખી હોય, એટલે કે દરેક બાજુનું માપ 15 થશે અને તેમાંથી આપણે એક એક સેમી માપના ચોરસ ટુકડા કાપવાના છે. એટલે કે જો તેનું ક્ષેત્રફળ શોધવામાં આવશે અને તેમાંથી એક એક સેમી માપના ચોરસ ટુકડા કાપવામાં આવશે તો તેના ક્ષેત્રફળ બરાબર આપણને મળી રહેશે. એટલે કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર 15 ગુણ્યા 15, એટલે કે 225. તો અહીં આપણે 1 સેમી બાજુ માપના 225 ટુકડા કાપી શકાય, એટલે તેનો જવાબ છે વિકલ્પ સી. પ્રશ્ન 52. આપેલ આકૃતિમાં ઘાટો કરેલો ભાગ શું દર્શાવે છે? અહીં આપણે આકૃતિમાં જે ભાગ દર્શાવ્યા છે, તો સૌપ્રથમ તે ભાગની ગણતરી કરીએ. તો અહીં આપણને 1, 2, 3, 4, 5, 6, 7, 8, તો કુલ 8 ભાગ આપેલા છે. તેમાંથી ઘાટા કરેલા ભાગ 2 છે, એટલે કે 2 અષ્ટમાંશ. પરંતુ નીચે આપણને કોઈ વિકલ્પમાં 2 અષ્ટમાંશ આપેલા નથી. હવે આપણે તેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપીએ. 2 એટલે 2 ગુણ્યા 1 અને 8 એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2. સામાન્ય અવયવ દૂર કરતા આપણને 2 1 ભાગ્યા 4 મળશે. તો અહીંયા આપણો જવાબ છે વિકલ્પ સી. પ્રશ્ન 53. એક ચોરસ મેદાનની લંબાઈ 100 મીટર છે. તેમાંથી 25 મીટર લંબાઈ અને 20 મીટર પહોળાઈના કેટલા પ્લોટ બનાવી શકાય? અહીં આપણને 100 મીટર લંબાઈનો ચોરસ મેદાન આપેલું છે અને તેમાંથી આપણે લંબચોરસ પ્લોટ બનાવવાના છે. તો આ ગણતરી આપણે બે રીતે કરી શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે બંનેનું ક્ષેત્રફળ શોધી અને તેનો ભાગાકાર કરીને પણ શોધી શકાય છે અને આપણે મૌખિક ગણતરી પણ કરી શકીએ છીએ. સૌપ્રથમ આપણે ચોરસ મેદાન દોરીએ.
આપેલ મેદાનમાં તેની લંબાઈ 100 મીટર છે, પહોળાઈ પણ તેની 100 મીટર છે. હવે ગમે તે એક બાજુ આપણે 25 મીટર લંબાઈ લઈશું. આ બાજુ 25 મીટર લંબાઈ લઈએ તો 100ને 25 વડે ભાગતા આપણને 4 જવાબ મળશે. આ બાજુ 100ને 25, 100ને 20 વડે ભાગતા આપણને 5 જવાબ મળશે. હવે 4 અને 5નો ગુણાકાર કરતો 4 પંચો 20, એટલે કે આપણને જવાબ મળશે વિકલ્પ ડી. પ્રશ્ન 54. જો એક તૃતીયાંશ ચોકલેટનું વજન 30 ગ્રામ હોય તો આખી ચોકલેટનું વજન કેટલું હશે? આખી ચોકલેટ એટલે એક ચોકલેટ. તો આપણે આ પ્રશ્ન છે તેનો જવાબ આપણે ત્રિરાશિની મદદથી મેળવીએ. જો એક તૃતીયાંશ ચોકલેટનું વજન બરાબર 30 ગ્રામ, તો એક ચોકલેટનું વજન બરાબર કેટલું? એટલે કે 1 ગુણ્યા 30 ભાગ્યા એક તૃતીયાંશ. 3 ઉપર જશે, કારણ કે છેદનો છેદ છે, એટલે આપણને 30 તરી 90, એટલે કે 90 ગ્રામ વજન મળશે. માટે તેનો જવાબ છે વિકલ્પ ડી. પ્રશ્ન 55. રમેશ 4 નોટબુક ખરીદે છે અને દુકાનદારને 100 રૂપિયા આપે છે. દુકાનદાર તેને 8 રૂપિયા પરત આપે છે. જો રમેશે 3 નોટબુક ખરીદી હોત તો દુકાનદાર કેટલા રૂપિયા પરત આપે? અહીં રમેશ દુકાનદાર પાસેથી 4 નોટબુક ખરીદે છે અને 100 રૂપિયા આપે છે, જ્યારે દુકાનદાર તેમને 8 રૂપિયા પરત આપે છે. તો સૌપ્રથમ આપણે એક નોટબુક કેટલા રૂપિયાની થાય તે શોધીશું. એટલે કે 100 ઓછા 8 બરાબર 92, એટલે 4 નોટબુકના તેમને 92 રૂપિયા આપ્યા. હવે 92ને 4 વડે ભાગવામાં આવશે તો આપણને 23 રૂપિયા મળશે. એટલે કે એક નોટબુકની કિંમત 23 રૂપિયા છે. હવે જો રમેશ 3 નોટબુક ખરીદી હોત તો 23 રૂપિયા લેખે 3 નોટબુકના કિંમત થશે 23 તરી 69. દુકાનદારને 100 રૂપિયા આપ્યા હોય તો દુકાનદાર કેટલા રૂપિયા પરત આપશે તે આપણે શોધવાનું છે. તો દુકાનદારને 100 રૂપિયા આપ્યા હોય તો 100 ઓછા 69, માટે જવાબ આપશે 31 રૂપિયા, વિકલ્પ સી.
પ્રશ્ન 56. નીચેનામાંથી કોનું મૂલ્ય એકથી ઓછું થશે? આપેલ ચાર વિકલ્પોમાંથી આપણે કયા અપૂર્ણાંકનું મૂલ્ય એકથી ઓછું થશે તે શોધવાનું છે. તો અહીં વિકલ્પ એ 1 વત્તા 1 તૃતીયાંશ. અહીં આપણે સમજી શકીએ, એકની અંદર એક તૃતીયાંશ ઉમેરવાના છે, માટે તેનું મૂલ્ય એકથી ઓછું થાય નહીં, માટે વિકલ્પ એ શક્ય નથી. વિકલ્પ ડી 7 દુત્યાંશ, એટલે કે સાતને બે વડે ભાગો તો આપણને 3.5 મળશે, જે પણ એકથી ઓછું કહેવાય નહીં, માટે વિકલ્પ ડી શક્ય નથી. હવે વિકલ્પ બી અને સીની ગણતરી કરવામાં આવે તો આપણને વિકલ્પ સીનું મૂલ્ય 7 ષષ્ઠમાંશ મળે છે, જેનું મૂલ્ય એકથી વધુ કહેવાય, માટે તે પણ વિકલ્પ શક્ય નથી. જ્યારે વિકલ્પ બીની ગણતરી કરતો આપણને 5 ષષ્ઠમાંશ જવાબ મળે છે, જેનું મૂલ્ય એક કરતાં ઓછું છે, માટે જવાબ છે વિકલ્પ બી. પ્રશ્ન 57. પી, ક્યુ, આર અને એસ એ ચાર અંકની સંખ્યા છે. દરેકમાં નવ અંક એક જ વાર આવે છે. બીજા અંકો 0થી 8 પૈકી કોઈ પણ અંક હોઈ શકે. તો પી, ક્યુ, આર અને એસ વિશે શું કહી શકાય? તો સૌપ્રથમ આપણે પી, ક્યુ, આર, એસ સંખ્યા સમજીએ. અહીં આપણને દરેકમાં નવનું સ્થાન આપેલું છે. એસમાં 9 એકમના સ્થાને છે, આરમાં 9 એ દશકના સ્થાને છે, ક્યુમાં 9 એ સોના સ્થાને છે અને પીમાં 9 એ હજારના સ્થાને છે. તો આપેલ સંખ્યાઓ પૈકી વિકલ્પ સી પી એ સૌથી મોટી સંખ્યા બનશે, તે જે તેનો જવાબ છે, કારણ કે 9 એ હજારના સ્થાનમાં છે અને તે સૌથી મોટી સંખ્યા બનશે. પ્રશ્ન 58. હું એવી સંખ્યા છું કે જેને ચાર વડે ભાગીએ તો એક શેષ વધે અને છ વડે ભાગીએ તો પણ એક શેષ વધે, તો બોલો હું કોણ? અહીં આપણને નીચે ચાર સંખ્યાઓ આપેલી છે. એ સંખ્યાઓને અનુક્રમે આપણે ચાર અને છ વડે ભાગીશું તો આપણને ખૂબ સરળતાથી જવાબ મળી જશે. અહીં આપણે 13 એવી સંખ્યા છે જેને ચાર અને છ વડે ભાગવામાં આવશે તો બંનેમાં એક શેષ વધશે, માટે આપણો જવાબ છે વિકલ્પ સી.
પ્રશ્ન 59. એક વર્ગમાં 24 છોકરીઓ અને 12 છોકરાઓ છે. જો તેને ગ્રાફમાં દર્શાવવામાં આવે તો કયો વિકલ્પ સાચો છે? અહીં આપણને 24 છોકરીઓ અને 12 છોકરાઓ આપેલ છે, એટલે કુલ સંખ્યા છે 36, જેમાં આપણને છોકરાઓ કરતાં છોકરીઓની સંખ્યા બમણી બતાવી છે, એટલે કે બે ભાગની છોકરીઓ છે અને એક ભાગના છોકરા છે. અહીં વિકલ્પ એ શક્ય નથી, કારણ કે તેમાં છોકરીઓ અને છોકરાની સંખ્યા સરખી બતાવી છે. વિકલ્પ સી પણ શક્ય નથી, કારણ કે છોકરીઓ કરતાં છોકરાની સંખ્યા વધારે બતાવી છે. વિકલ્પ ડી એ પણ શક્ય નથી, કારણ કે છોકરીઓ કરતાં છોકરાની સંખ્યા ચોથા ભાગની બતાવી છે. માટે તેનો જવાબ છે વિકલ્પ બી. વિકલ્પ બીની અંદર છોકરીની સંખ્યા છે બે ભાગની બતાવી છે અને છોકરાની સંખ્યા એક ભાગની બતાવી છે. પ્રશ્ન 60. 900 વત્તા 90 વત્તા 9 દશાંશ વત્તા 9 શતાંશ બરાબર ખાલી જગ્યા. અહીં આપેલ સંખ્યા છે, તે સંખ્યાને આપણે દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવતા આપણને 990.99 મળશે. તો નીચેના વિકલ્પો પૈકી આપણો જવાબ આવશે વિકલ્પ એ.